હાલો હાલો,
હા.
મનસુખભાઈ રાઠોડ બોલે છે?
હવ.
તમારા વિડીયો જોયા છે, કોલ કર્યો. વિડીયો જોયા પછી તમારો તમને ફોન કર્યો છે.
તમે કોણ બોલો?
હું બોલું આપણે જેસર તાલુકો.
દેવી પૂજક બોલો ને?
ના ના, દેવી પૂજક ની.
તો
હું બોલું છું તળપદા કોળી.
તો હું કોરી જ છું.
તળપદા કોળી રાઠોડ ભરતભાઈ જોધાભાઈ રાઠોડ, જેસર તાલુકો, ગામ વીરપુર ચોક.
હા, શું કામ છે બોલો ને.
આજે અમારે એમાં એવું છે, આપણે કોઈ વિરોધ હાટુ કોઈ ફોન કર્યો નથી. બધાય માતાજીના કર કરે કે નહીં? બધાય આપણે કુટુંબમાં, અમારે કુટુંબમાં કર કરે છે કે નહીં?
કર?
હા, કર એટલે આપણે પેલો ભગવાને પેલો દીકરો દીધો હોય ને,
હા, ભગવાન દીધો બાઈએ?
તો આપણે માતાજીને હે
બાઈએ આપ્યો ભગવાને?
નહીં નહીં, એ તો બાયુ જ આપે કે આપણે.
જોઈ લો, ભગવાન દેતા ત્યારે મારો લગાવી નાખ્યો, મારો એક જેવું કથા
હા હા, બાયુ જ આપે. ના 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 ના, તો એમાં એવું છે કે આપણે પેલો દીકરો નાનો થાય કે નહીં તો કર રાખે છે,
છે છે.
તો માતાજીને ઘેટો ચડાવે છે.
એટલે તમને ઉતાર. હા,
તો મેં કીધું આ સાચું છે?
એમને તો રોકાઈ જાય ને, હાજર થઈ ગયું. હા,
તો આ સાચું છે એમ?
કર તો હવે કેમ રાખતા એ મોવારા કર એટલે મોવારા કાપે ઈ ને.
હા, મોવાળા કાપે અને પછી માતાજીને ઘેટો ચડાવે. એ કે માતાજીને કે પહેલેથી હાયલું આવે એમ, આપણે વર્ષોથી.
હા, રોટલા વચમાં સીધું પાડીને પછી મોવારા લઈ લે ઈ ને.
હા હા
હા, એ રોટલામાં સીધું પડે, પતરામાં સીધું પાડીને મોવારા કપાય.
હા હા, અને પાછા ઘેટો ચડાવવાનો આવે આપણે.
જો ઈ રીતે કર થતા હોય તો આપણા લખી નાખો.
હા હા,
અમારા આખા કુટુંબમાં કર લઈ લ્યો, મોવારા કોઈને ઉગવા ન જોઈએ, બહુ ખર્ચો થાય ભાઈ.
હા,
હે?
નહીં, વાત સાચી છે. તો મેં કીધું આપણે મનસુખભાઈને બધું કામ સારું કર્યા છે, તો આપણે પૂછી લઈએ. મેં કીધું કારણ કે એ બધા.
એ મારે સાંભળો, તમારું નામ બોલો આખું.
મારું નામ ભરતભાઈ જોધાભાઈ રાઠોડ.
ગામ કયું કીધું?
ગામ આપણે જેસર તાલુકો અને વીરપુર ગામ.
હવે જો તમારે ત્યાં કર કરતા હો ને, તો ભેગું મારું નામ લખી નાખજો.
હા હા, હા, પણ આપણે હું ખાલી એ પૂછવા માંગુ છું કે એ રીતના કર થાય કે ન થાય એમ?
મારા મારા બાપા એને મારા કર લીધેલા નથી,
હા હા હા,
તો ભેગા હું લેવડાવી લઉં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ બધા હું પેલે છે.
મારા બાપા આખી જિંદગી બર કર્યું પણ કર ન કરી ગયા.
હા હા હા
એટલે કર ભેગું હવે જો બર કર્યું ને તો હવે ભેગા કર કરી નાખવા છે.
હા
મારા બાપાને બર કરતા જ આવડે, કર કરતા નથી આવડતું.
હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે આ ઘેટાનું ને એનું મનસુખભાઈ છે એ હાસું છે એમ.
ઘેટાનું એટલે હું ખાઈ ને
ઘેટા પેલા ભવા આપણે ઘેટો અને કંકુ ને એવું સાટે અને પછી ન કહેતા ધૂણે અને પછી પાછા મંદિરમાં વેતરે ઘેટો, અને તો એ રીતનું પહેલેથી હાલ્યું આવે છે. કારણ કે અમારા એક એક દીકરા છે ને.
તમારે ત્યાં વેતર છે, તમારે ત્યાં કાપે નથી કરતા?
હા હા, મઢે કાપે છે પણ આપણે એમાંથી નીકળવું છે. તો મેં કીધું આપણે પેલા પૂછી લઈએ મનસુખભાઈને એમ.
તમારે એમાં નીકળવું હોય ને તો તમારે નીકળી જવાનું પોસા પૈયે.
હા હા,
હા,
છે છે. મેં કીધું નહીં, વાત સાચી છે.
હું તો નીકળી ગયો છું.
મેં કીધું આ તમારા વિડીયો બહુ સારા આવે છે આપણે, કારણ કે જોયા છે કે નહીં, તો આ અમુક જે અંધશ્રદ્ધા છે કે નહીં, આજે બોકડા ને આ ઘેટા ને એવું વેતરે છે, તો મેં આપણે મનસુખભાઈને મેં કીધું પૂછી લઈએ એમ.
હા, જો તમે કર કરો તો ભેગા મારે કરી નાખજો ને બંધ કરો ને તો મારે ભેગા બંધ કરી નાખજો.
હા હા
આપણે તમારી હારે જોડે જવું છે.
હા હા હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા,
ઓકે ઓકે મનસુખભાઈ.
બાકી અમે આખી જિંદગી બધે બર કર્યું, બાકી કર કોઈ કર્યા નથી. મારે તમારી ભેગું કરમાં જોડાવવું છે.
નહીં, આપણે કર કરીશું પણ આપણે મીઠા લાપસી ના હોય એવા હોય આપણે કરીશું કર, પણ આ વસ્તુ મારે પૂછવાની હતી તમને.
હો ના કરાય, હો ના કર કરી નાખાય એકવાર.
હે હા વહ ના.
હા,
હા,
હે
સમજાઈ ગયો. વહ ના એટલે
ઈ કર બે પ્રકારના આવે.
હા હા હા
ઘીના કર કરે, બીજા કર વહના.
હા હા, વહ ના બીજા. હા
હા, ઈ વહના જેને કર કર્યા હોય ને એને પછી એની પેટીમાં કોઈને કરવા જ ન પડે.
હા હા, સમજાઈ ગયું. વહ ના તો આ કરનું છે જ નહીં ને મતલબમાં કઈ આ કરનું બધું તમે કહો.
હા, ઈ પાછા જે દાદા હોય ને દાદા, એ એની કીધે જ થાય.
હા હા, એને કીધે જ થાય.
હા, તમારામાં દાદા છે કોઈ?
અમારામાં દાદા છે પણ હુરજન દાદા છે.
દાદા નહીં એલા,
હુરજન દાદા છે અમારે.
દાદા નો આવે અમારામાં.
તમારામાં દાદા નો આવે?
ના, અમારામાં સીધા દાદા આવે, દાદા.
દાદા
હા, ડબલ ડા આવે. એટલે આ તો કહું તું ગમે પૂછે કે તમારા શું આવે?
ના, પણ અમે તો
તમારે દાદા એટલે હાજા માંદા, હાજા માંદા દાદા. અમારામાં તો સીધા દાદા થાય, દાદા.
દાદા થાય પણ આ છે જે પેલાનું છે દાદા દાદા
દાદા નહીં એલા, તો દાદા કહીએ, દાદા. હા, દાદા આવે અમારો, ડબલ ડા.
ડબલ દા. હા
હા, દાડમો દાડો,
સમજાઈ ગયો.
વાસરો દાડો,
વાસણ, હા, વાસણ વસવરાજ દાદા.
હા, પાલન દાડો. દાદો એક અમારા દાદા નો થાય, હાદા માંદા નો થાય. અમારા સીધો દા ડા ડબલ ડા,
ડબલ ડા આવે. હા હા
ડબલ ડા આવે. અને ઓલામાં દા આવે, દા એ દા દા એટલે મરી ગયેલ જેવો.
હા હા, એ રીતનું હોય.
હા, એ રીતનું અમારામાં ડા ડા આવે સીધું, કાંઈ ઘટ જ નહીં. હારા તીખો ખોરાક વાળા બધા, રામદેવ ચટણી, કપાસિયા તેલ,
હા હા
કોઈના બાપ કીધે વાર્યા વરજ નહીં.
હા, સમજાઈ ગયો, સમજાઈ ગયો. નહીં
એટલે અમારે આ રીતે કર કરે સમજો.
સમજાઈ ગયો. નહીં મનસુખભાઈ, તમારું કામ.
જો તમારે કર કરવો હોય તો હવે તમે ઘીના કર બંધ કરી દીજો અને એકવાર વહના કર કરી નાખો એટલે તમારે પેઢીને કોઈને કરવા જ નહીં પડે, પૂરું થઈ જાય.
હા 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 હા, કોના કર વ એટલે હું?
વહના ઈ આવે આપણે પાલન દાદા આવે ને, પાલન દાદા, એ પાલન પંથી હોય ને
હા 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 હા
એના ઘરે મળે ઈ.
<laughs> એ તો જાણવું પડે હવે.
ના, હું તમને જણાવું તોય
હા
પેલા ઘૂઘરા કરવાના,
હા હા હા
પછી એમાં એની વહ આવે,
હા હા,
પછી વહના દીવા કરવાના બે બાજુ,
બે બાજુ દીવા કરવાના. હા
અને એનો એકવાર કર કરી નાખો ને, ગમે એમ બર કરો ને તો કર કોઈ વાતે પત જ નહીં, વાત પતી ગઈ.
હા હા, એવું છે એમ ને?
હા
સમજાઈ ગયો, સમજાઈ ગયો. હા, તો એ આપણે ઈ કરશું, પણ મેં કીધું પેલા આ મનસુખભાઈને પૂછીએ આપણે.
હા.
એટલે મેં કીધું આ કર હાસું છે કે બધું કઈ રીતનું છે એમ, કારણ કે અમને ખબર પડે નહીં, કારણ કે આ પેલું વારસાગતમાંથી આયલું આવે છે.
હમ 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 હમ
આ ઘેટાનું મેં તમને કીધું એ
હા, અને એમાં હે ને, એમાં હુકવણીની પ્રસાદી કરવાની હોય.
ફૂકવણીની પ્રસાદી.
હા, ઈ છે ને જુનાગઢ ગિરનાર ડુંગર છે ને, ઈ દૂધલી બોરડીના મૂરિયા અને સૈના ડાયરમાં નાખીને ખાવાનું હોય.
હા હા હા, શેણાની દાળમાં.
હા,
હા હા,
અને ઈ તમે એમાં કાંઈ ઘટ જ નહીં, મજા જ એવા કરે, શ્વાસ મટી જાય, બીમારી મટી. પણ એ શિયાળામાં જ કરી શકો, સોમામ ન કરી શકો, નકર બગડી જાય.
શિયાળામાં કરીએ કે ચોમાસામાં ન કરીએ કે એમને?
શિયાળો ને ઉનાળો બે જ ટાઈમ થાય.
હા હા,
એ બધી જડીબુટી છે.
જડીબુટી.
હા, તમે એકવાર એને એકવાર પ્રસાદ લીધો હોય ને તો તમે કાકા ત્રણ ભવનનું મને દેખાવા.
હા હા, પણ એ બધું ગોતવા જવું પડે ને જુનાગઢ ના ડુંગરા પર આપણે
ના ના, એ અમારે બધું ઘરે હોય, અમે લેવા હોય અગાઉ જ.
ઘરે હોય. હા હા, તો હા
અમારા બધા હવન થાય ને, એ બધા હુકવણીના ને એ બધા અમે એવા રીતના હવન કરી. તમે કહો અમારામાં જો જેટલા ભગવાન પર્સન થયા એ કેમ થયા તું જો ને,
હા, ભગવાન પણ ક્યાં છે આમાં? ભગવાન તો મને જોવા ન મળતા ક્યાંય.
એ નહીં, પણ આ નિવેદ ને એ બધું અમે બહાર નીકળ્યા ને એટલે નીકળી ગયા એમ.
હા હા
અમે બધા અટાણા અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી ગયા ને, એ અમે વહના ને બધા દીવેમાંથી એટલે નીકળ્યા.
હા હા, ઠેક ઠેક. ભગવાન તો નથી ક્યાં
હા, નકર તમારે અમારા બાપ દાદા બધે વહના દીવા કર્યા, ખાધી ઈ અને નિવેદ ઈ ના કર્યા.
હા
હજી બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ને એમાં બધે જે કાંઈ થાય છે એમાં બધે વહનો જ બધે માલ બનાવે.
હા હા સમજાઈ ગયો, સમજાઈ ગયો.
પછી ઘણા પકડાતા નથી ડુપ્લિકેટ ઘીમાન.
હા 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 હા
હા, એમાં બધે વહ નાખેલી હોય.
સમજાઈ ગયો. વહ નાખેલી એમ ને?
હા.
છે, અમને કહેજો પાછા તમે તે.
આ કહું તો શું એલા કાકા.
હા, ઠીક ઠીક. મનસુખભાઈ રાઠોડ.
કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન ન લેવા.
આપણે એ વાંધો ને વાંધો નહીં. હાલો સીતારામ. તો
મને તમારો ફોટો મોકલજો, હું એને આપણા કર રહ્યા ને હું સોશિયલ મીડિયામાં નાખી.
હા, તે તમારો વોટ્સઅપ નંબર હશે ને?
આ મારો વોટ્સઅપ નંબર, હું તારો નંબર સેવ કરી લઉં. શું નામ છે તારું?
મારું નામ ભરત રાઠોડ.
ભરત રાઠોડ. અને ગામ કયું કીધું?
ગામ આપણે વીરપુર ચોક.
વીરપુર ચોક.
હા હા હા
હા, એટલે જેસર આવે ને?
હા જેસર. હવે અને મારો ફોટો હું તમને મોકલી દઈ.
અટાણે મોકલી જ દે કાંઈ જો હું હમણાં છે ને વહના દીવા ચાલુ જ કરી દેવા.
હાલો, અત્યારે મોકલી જ આપું તમને.
હાલો.
હા ભરતભાઈ, મનસુખભાઈ બોલું.
હા બોલો બોલો મનસુખભાઈ.
આ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા.
હા
હે હા હા, મંજૂરી છે, મંજૂરી છે, એટલે તો મેં કોલ કર્યો હતો મનસુખભાઈ.
હા, ભલે કાંઈ વાંધો, પછી એમાં કાંઈ તમારે વાંધો પડે કઈ પછી?
નહીં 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 નહીં, આપણે વાંધો નહીં, આ બધું બંધ કરાવવાનું છે.
હા, ડિલીટ કરવામાં.
નહીં નહીં, કાંઈ વાંધો નહીં આપણે તમ તારે.
Okay okay.
હા ઓકે ઓકે.
કેમ કે પછી તમારે પ્રેશર આવે ને કઈ ભી પડે ને પછી માફીના વિડીયા મૂકો ને એવું કઈ નથી થાય એમ ને?
નહીં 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 નહીં, એવું આપણે કઈ નથી તમ તારે.
હા, નકર કે મારે ભૂલથી ફોન થઈ ગયો તો મને ખબર નહોતી.
નહીં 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 નહીં, આપણે તમને મંજૂરી જ આપીએ છીએ કે આપણે ભાઈ વિડીયો વાયરલ કરો, તમે મૂકો એમ આપણે કહીએ છીએ.
ઓકે ભાઈ.
હા ઓકે ઓકે.